વધુ સમાચાર સુરતથી. સાણિયા હેમદ પાણીમાં ગરકાવ થયું છે. મંદિર, ઝૂંપડા આખે આખા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ઘરોના પહેલા માળ ડૂબવાની તૈયારીમાં છે. સુરતમાં અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર દિવસથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ છે અને અત્યારે સુરતના સાણિયા હેમાદ વિસ્તારની વાત કરીએ, આખો વિસ્તાર પાણીમાં ગરકાવ છે. મંદિર આખે આખું પાણીમાં ડૂબી ગયું તેવી સ્થિતિ છે.
ये हर बारिश में ऐसे जल भर जाता है और समस्या होती है। तीन चार दिन तक पानी ऐसे ही रहता है, कोई प्रशासन इसका ध्यान नहीं दे रहा है। अब ये पानी क्यों इकट्ठा होता है, इसकी तो आज के नहीं दस सालों से हम देखते आ रहे हैं। और इतना इतना पानी आ रहा है और गांव में जाओगे मंदिर तक तो इतना इतना पानी आ जाएगा, गले तक आदमी डूब जाता है। फिर भी कोई ध्यान नहीं दिया जाता या कोई सुविधा नहीं है, न कोई पूछने आता है, न कोई पता करते हैं।
સુરતના માંગરોળ તાલુકામાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. કોસંબાથી માંગરોળને જોડતા મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા છે. લીંબાડા રણકપુરની વચ્ચે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા છે. લોકો જીવના જોખમે માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે. કેટલાય વાહન ચાલકોના વાહનો ખોટકાયા છે. સ્થાનિક યુવાનો દ્વારા વાહનોને ધક્કા મારી બહાર કાઢવામાં આવી રહ્યા છે. સુરતના શુભમ પાર્ક સોસાયટીની પણ ઘટના સામે આવી રહી છે. ખાડીનું લેવલ વધતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. સતત વધતા પાણીના કારણે સોસાયટીમાં બનાવેલા ખાડીની દિવાલ તોડી તોડી પાડવામાં આવી છે. લોકોનું અનાજ સહિતનો સામાન પાણીમાં પલળી ચૂક્યો છે. લોકોએ પોતાનો સામાન બચાવવા ઉપર ચડાવી દીધો. તમામ લોકોએ પાલિકા સામે રોષ ઠાલવ્યો છે. લોકો ઘરની બહાર રહેવા હવે મજબૂર થયા છે. છેલ્લા ચાર દિવસથી વીજળી પણ અહીંયા મળી નથી લોકોને. સુરતમાં ખાડીપુરે આફત સર્જી છે. પર્વત પાટિયાથી ગોડાદરા રોડ પાણી પાણી થયો છે. પૂરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તાની બંને તરફ પાણી જ પાણી છે. કમર સુધીના પાણીમાંથી લોકો જવા પસાર થવા મજબૂર થયા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા છે. વેપારીઓ અને ધંધાર્થીઓ પાણીમાં અટવાયા છે. આ વિસ્તારમાં રહેતા લગભગ પાંચ હજાર જેટલા ઘરના પંદરથી વીસ હજાર લોકો પાણી વચ્ચે કેદ થયા છે. બાળકો ત્રણ દિવસથી શાળાએ પણ જઈ શક્યા નથી.
સુરતના પર્વત પાટિયાથી ગોડાદરાને રોડતા રોડ ઉપર જે રીતે પાણી ફરી વળ્યું છે, ગઈકાલ સુધી અહીંયા વાહનોની અવરજવર થતી હતી, પાણી વચ્ચેથી પસાર થતા હતા, પણ આજે એ પરિસ્થિતિ છે કે પાણીનું લેવલ એટલી હદે વધી ગયું છે કે સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ બસ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પાણીમાં બંધ થઈ જતા તેમાં રહેલા તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા છે. લોકોને જવું હોય તો પોતાના જીવના જોખમે રોડ ઉપર લાગેલા બીઆરટીએસ કોરિડોરની ગ્રીલિંગ સાથે અડીને ચાલીને જતા જોવા મળી રહ્યા છે. પણ જે પ્રકારના દ્રશ્યો છે કે ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. ગઈકાલે અહીંયા ત્રણથી ચાર ફૂટ પાણી હતું, તે પાણી વધીને હવે પાંચથી સાત ફૂટ થઈ ચૂક્યું છે. કહી શકાય કે ગોડાદરા, લિંબાયત, ડિંડોલી જવા માટે આ એક રોડ છે કે જે રોડ પરથી મોટે ભાગે લોકો પસાર થતા હોય. આ રોડનો સૌથી વધારે કાપડ માર્કેટમાં કામ કરતા શ્રમિકો આ રોડનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે, ત્યારે જે રીતે પાણી ભરાયું છે તેને લઈને મોટી અસર કાપડ માર્કેટ પર જોવા મળી રહી છે. સતત ખાડી ઓવરફ્લો થવાને લઈને પાણીનું લેવલ વધી રહ્યું છે, ત્યારે બીજી બાજુ આકાશમાંથી સુરત શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતો. ક્યાંક વરસાદ પોતાની ગતિ ધીરી કરે છે તો ક્યાંક ધમાકેદાર એન્ટ્રી કરે છે, જેને લઈને કામગીરીમાં પણ તંત્રને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે વરસાદ અને ખાડીપૂરને લઈને સુરતની સુરતની સુરત બદસુરત બનતી જોવા મળી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે એસડીઆરએફની ટીમે એકવીસ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી સલામત સ્થળ પર લઈ ગયા છે. માંગરોળ તાલુકાના વાંકલ ગામે પસાર થતી ભૂખી નદી કિનારે બોરિયા પુલ ખાતે આવેલા બજેટ ફળિયામાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા હતા. વહેલી સવારે એસડીઆરએફની ટીમે દસ મહિલાઓ, નવ પુરુષો તથા બે બાળકો મળી કુલ એકવીસ વ્યક્તિઓ તથા પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળ પર ખસેડ્યા હતા. સુરત પર્વત પાટિયાથી ગોડાદરા રોડ પાણી પાણી થયો છે. પૂરના આકાશી દ્રશ્યો આ સામે આવ્યા છે. રસ્તાની બંને તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. કમર સુધીના પાણીમાંથી લોકો જવા મજબૂર થયા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં પાણી ભરાયા છે. કાપડ વેપારીથી લઈને જુદા જુદા વેપારના લોકો આ વ્યવસાય પણ ન જઈ શક્યા. આ વિસ્તારમાં રહેતા લગભગ પાંચ હજાર જેટલા ઘરના પંદરથી વીસ હજાર લોકો આ પાણી વચ્ચે કેદ થયા છે. ખાડીની સમયસર સફાઈ ન કરાઈ હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. આ પૂર કુદરતી નથી પરંતુ માનવ સર્જિત છે તેવો લોકો આક્ષેપ કરી રહ્યા છે. પહેલા આ વિસ્તારમાં પંદર ઇંચ વરસાદ પણ પાણી આવતું નહોતું અને છેલ્લા ચારથી પાંચ વર્ષમાં ચાર ઇંચ વરસાદમાં પણ આખો વિસ્તાર પાણી પાણી થઈ જાય છે. તાપી શુદ્ધિકરણના નામે બે ખાડી ભેગી કરી દેવાતા દર વર્ષે પૂર સર્જાય છે. સ્થાનિક વેપારીઓ અને લોકોમાં તેને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
સુરતમાં ખાડીપુરે સર્જી આફત. પર્વત પાટિયાથી ગડોદરા રોડ પાણી પાણી, પૂરના આકાશી દ્રશ્યો. રસ્તાની બંને તરફ પાણી જ પાણી. કમર સુધીના પાણીમાંથી લોકો જવા મજબૂર બન્યા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા. વેપારીઓને ધંધાર્થીઓ પાણીમાં અટવાયા. આ વિસ્તારમાં રહેતા લગભગ પાંચ હજાર જેટલા ઘરના પંદરથી વીસ હજાર લોકો પાણી વચ્ચે કેદ થયા છે. બાળકો ત્રણ દિવસથી શાળાએ પણ જઈ શક્યા નથી. ખાડીની સમયસર સફાઈ ન કરાતા લોકોનો આક્ષેપ.
સુરતના પર્વત પાટિયાથી ગોડાદરાને રોડ તાજ રોડ ઉપર જે રીતે પાણી ફરી વળ્યું છે, ગઈકાલ સુધી અહીંયા વાહનોની અવરજવર થતી હતી, પાણી વચ્ચેથી પસાર થતા હતા, પણ આજે એ પરિસ્થિતિ છે કે પાણીનું લેવલ એટલી હદે વધી ગયું છે કે સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ બસ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પાણીમાં બંધ થઈ જતા તેમાં રહેલા તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા છે. લોકોને જવું હોય તો પોતાના જીવના જોખમે રોડ ઉપર લાગેલા બીઆરટીએસ કોરિડોરની ગ્રીલિંગ સાથે અડીને ચાલીને જતા જોવા મળી રહ્યા છે. પણ જે પ્રકારના દ્રશ્યો છે કે ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. ગઈકાલે અહીંયા ત્રણથી ચાર ફૂટ પાણી હતું, તે પાણી વધીને હવે પાંચથી સાત ફૂટ થઈ ચૂક્યું છે. કહી શકાય કે ગોડાદરા, લિંબાયત, ડિંડોલી જવા માટે આ એક રોડ છે કે જે રોડ પરથી મોટે ભાગે લોકો પસાર થતા હોય. આ રોડનો સૌથી વધારે કાપડ માર્કેટમાં કામ કરતા શ્રમિકો આ રોડનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. ત્યારે જે રીતે પાણી ભરાયું છે તેને લઈને મોટી અસર કાપડ માર્કેટ પર જોવા મળી રહી છે. સતત ખાડી ઓવરફ્લો થવાને લઈને પાણીનું લેવલ વધી રહ્યું છે. ત્યારે બીજી બાજુ આકાશમાંથી સુરત શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતો. ક્યાંક વરસાદ પોતાની ગતિ ધીરી કરે છે તો ક્યાંક ધમાકેદાર એન્ટ્રી કરે છે, જેને લઈને કામગીરીમાં પણ તંત્રને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે વરસાદ અને ખાડીપુરને લઈને સુરતની સુરતની સુરત બદસુરત બનતી જોવા મળી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
સુરત ખાડીપુર શાસક પક્ષ ખાડીપુરમાં મેદાને ઉતર્યું. સુરત મહાનગરપાલિકાના વેલંજા, કઠોદરા તેમજ ખડસડ વિસ્તારમાં મુલાકાત કરી. મેયર દક્ષેશભાઈ મવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે ખાડી કિનારાના વિસ્તારમાં સ્થળ મુલાકાત લીધી. સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરી જરૂરી ફૂડ પેકેટ, પરિવહન માટે ટ્રેક્ટરની સુવિધા આપવા માંગ કરી. સાવચેતીના ભાગરૂપે ફાયર વિભાગની ટીમ તેમજ બોટ તેમજ જરૂરી તમામ વ્યવસ્થા કરવામાં આવી. વેલંજા વિસ્તારના રાજીવનગરમાંથી લગભગ સાહીઠ જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તેમને ફૂડ પેકેટ તેમજ અન્ય જરૂરી તમામ વ્યવસ્થા કરવામાં આવી. સુરતમાં ખાડીપુરે સર્જી આફત. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત પહોંચ્યા મીઠી ખાડી ખાતે. શહેર પોલીસ કમિશનરે સ્થિતિનો તાગ મેળવ્યો. ઘરની બહાર ન નીકળવા પોલીસ કમિશનરે લોકોને અપીલ કરી. ફાયર વિભાગ સાથે બોટમાં બહાર આવી સુરક્ષિત જગ્યાએ જવા અપીલ કરી. અધિકારીઓને પાણી ભરાયું હોય ત્યાં એક્ટિવા એક્ટિવ રહેવા સૂચન કર્યું.
તો સુરતના લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડીમાં પાણીનું લેવલ વધ્યું છે. પાણી વધારો થતા ઘરોમાં ફસાયેલા લોકોને બોટ દ્વારા બહાર લાવવામાં આવી રહ્યા છે. સમાજસેવી સંસ્થાઓ દ્વારા પાણીમાં ફસાયેલા લોકોને જમવાના સાથે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. પાણી લોકોના ઘરમાં પ્રવેશતા સમગ્ર વિસ્તારમાં ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરવામાં આવ્યો છે, જેને લઈને રસ્તા ઉપર જનરેટરો મૂકવામાં આવ્યા છે.
તો સુરતમાં પણ સતત વરસાદ, ઘરમાં પાણી ફરી વળતા વીજળી પણ ગુલ થઈ છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી. આ જે દ્રશ્યો છે તે સુરત શહેરના છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે જાણે કોઈ નદીમાંથી વ્યક્તિ પસાર થતો હોય એટલું પાણી છે. લિંબાયતમાં ઘરોમાં ફસાયેલા લોકોને બોટથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. તેમને જે જરૂરિયાતની વસ્તુઓ છે તે પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો સમગ્ર સુરત પાણી પાણી થઈ ગયું છે. ખાસ કરીને જે આ વિસ્તાર અત્યારે આપ જોઈ રહ્યા છો ત્યાં એટલું પાણી ભરાયું છે કે લોકોને અવરજવર પણ ન કરી શકે તેવી પરિસ્થિતિની વચ્ચે લિંબાયતમાં મીઠી ખાડીમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. અહીં ઘરોમાં ફસાયેલા લોકોને બોટથી બહાર લવાયા છે. બોટના માધ્યમથી તેમની મદદ કરવામાં આવી રહી છે. સુરતના દ્રશ્યો જેમાં સમગ્ર સુરત જળબંબાકાર થઈ ગયું હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે લોકો પણ ફસાયા છે, બહાર નીકળી શકે તેવી પરિસ્થિતિ પણ નથી. તો સુરત પર્વત પાટિયાથી ગોડાદરા રોડ પાણી પાણી, રસ્તાની બંને તરફ પાણી જ પાણી. કમર સુધીના પાણીમાંથી લોકો જવા મજબૂર બન્યા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા છે. કાપડ વેપારીથી લઈને જુદા જુદા વેપારના લોકો વ્યવસાય પણ જઈ ન શક્યા. આ વિસ્તારમાં રહેતા લગભગ પાંચ હજાર જેટલા ઘરના પંદરથી વીસ ઘર લોકો પાણી વચ્ચે કેદ થયા છે. બાળકો ત્રણ દિવસથી શાળાએ પણ નથી જઈ શક્યા. ખાડીને લઈ સર્જાતા સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. ખાડીની સમયસર સફાઈ ન કરાયા હોવાનું પણ લોકોનો આક્ષેપ. આ પૂર કુદરતી નથી પરંતુ માનવ સર્જિત છે એવું લોકો કહી રહ્યા છે. પહેલા વિસ્તારમાં પંદર ઇંચ પણ પાણી આવતું ન હતું. છેલ્લા ચારથી પાંચ વર્ષથી ચાર ઇંચ વરસાદમાં પાણી ઘરોની બહાર આવી જાય છે. તાપી શુદ્ધિકરણના નામે બે ખાડી ભેગી કરી દેવાતા દર વર્ષે પૂર સર્જાય છે. સ્થાનિક વેપારીઓ અને લોકોમાં ભારે આક્રોશ છે. તો સુરતની શુભમ પાર્ક સોસાયટીની ઘટના, ખાડીનું લેવલ વધતા લોકોના ઘરમાં ઘૂસ્યા છે પાણી. સતત વધતા પાણીના કારણે સોસાયટીમાં બનાવેલ ખાડીની દિવાલ તોડી પડાઈ છે. લોકોનો અનાજ સહિતનો સામાન પાણીમાં પલળી ગયો છે. લોકોએ પોતાનો સામાન બચાવવા ઉપર ચડાવી દીધો. તમામ લોકોએ પાલિકા સામે રોષ દાખવ્યો. લોકો ઘરની બહાર રહેવા મજબૂર બન્યા. છેલ્લા ચાર દિવસથી વીજળી પણ નથી મળી રહી. તો મહત્વનું છે કે સુરતમાં તમામ વિસ્તાર પાણી પાણી છે. કારણ છે કે ખાડીનું લેવલ વધતા લોકોના ઘરમાં પાણી ઘૂસી રહ્યું છે, પરંતુ જે પ્રકારથી ખાડીનું લેવલ વધે છે તેને લઈને કોઈ કામગીરી કરવામાં નથી આવતી તેવું લોકો આક્ષેપ કરી રહ્યા છે. દર વર્ષે આ પરિસ્થિતિ, થોડાક જ વરસાદમાં ખાડીનું લેવલ વધે છે અને પાણી છે તે સોસાયટીમાં ફરી વળે છે. એટલું જ નહીં પરંતુ ઘરોની અંદર પણ પાણી ઘૂસી ગયું છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. પરંતુ દર વર્ષે ખાડીની આ જે સમસ્યા છે તેનું નિરાકરણ કેમ નથી કરવામાં આવતું? હાલ શુભમ પાર્ક જે છે તેના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો સુરતના, જ્યાં પાણી વધતા ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
હવે વાત કરીએ જીવ બચાવતા દેવદૂતની. તો સુરત જિલ્લાનું બલેશ્વર ગામ પણ બેટમાં ફેરવાયું છે. અહીં પણ જ્યાં જુઓ ત્યાં પાણીએ પોતાનો અડ્ડો જમાવ્યો છે. રસ્તાઓ, ઘર અને શેરીઓ બધું જ જાણે પાણીમાં સમાઈ ગયું હતું. પાણીરૂપી આફત વચ્ચે લીંબડી ફળિયામાં એકસો પચાસથી બસો જેટલા લોકો ફસાયા હતા, જેમની મદદે મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી અને તમામ લોકોનું બોટ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. આ તરફ લિંબાયત વિસ્તારમાં પણ પાણી વચ્ચે લોકો ફસાયા. નીચાણવાળા વિસ્તારોમાં ગળાડૂબ પાણીમાંથી નાના બાળકો સહિત મહિલાઓ, વડીલો અને યુવાનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પર્વત પાટિયા વિસ્તારમાં એક ગર્ભવતી મહિલાનું પણ રેસ્ક્યુ કરાયું. તો તારાજીથી ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. બલેશ્વરમાં રેસ્ક્યુ, સિમોદરામાં રેસ્ક્યુ કરવામાં આવ્યું.